નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. મહારાષ્ટ્ર સરકાર દર વર્ષે કરાવશે 10,000 સિનિયર સિટીઝનોને તીર્થયાત્રા. આઈટીઆઈમાં ગેરરીતિની ફરિયાદો બાદ કાચા લાયસન્સની પરીક્ષા ઓનલાઈન કરવાની માંગ. સર્ક્યુલેશન સિસ્ટમની દિશા બદલાતા આગામી 48 કલાક ગુજરાત માટે ભારે વરસાદ. હવે મજૂરોના બાળકો પણ બનશે અધિકારી. જુલાઈથી રાજ્યમાં 10 જિલ્લાઓમાં ફ્રી કોચિંગ ઉપલબ્ધ. સરકારે એનડીઆરએફ જોખમ અને હાડમારી ભથ્થામાં 40%નો વધારો કર્યો. યુદ્ધ બાદ ગાઝામાં નવું શહેર બનાવશે ઇઝરાયલ. મહારાષ્ટ્રમાં મહાયુતિના તમામ પક્ષો સાથે મળીને વિધાનસભા ચૂંટણી લડશે. રાજીવ મોદીની મુશ્કેલી વધી. બલ્ગેરિયન યુવતીની જાતીય સતામણી મુદ્દે વધુ તપાસ કરવા કોર્ટનો આદેશ. કેન્દ્રીય શિક્ષણ પ્રધાન ધર્મેન્દ્ર પ્રધાન દ્વારા નીટ પીએલજી પરીક્ષાની તારીખ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. કેન્દ્ર સરકાર પર સંજય સિંહનું મોટું નિવેદન, તપાસ એજન્સીઓ સુપ્રીમ કોર્ટને ગેરમાર્ગે દોરી રહી છે. રાજ્યપાલે મુખ્યમંત્રી મમતાને કટોકટી કેબિનેટ બોલાવવા અને શ્વેતપત્ર બહાર પાડવાની માંગ કરી. ઉત્તર પ્રદેશમાં બીજેપીની હાર માટે ઉમા ભારતીએ કહ્યું, પાર્ટીના ખરાબ પ્રદર્શન માટે PM Modi અને યોગી આદિત્યનાથને દોષિત ન ઠેરવવા જોઈએ. બિહાર બાદ ઝારખંડમાં બની ઘટના, 5.5 કરોડના ખર્ચે બની રહેલો વધુ એક બ્રિજ ધરાશયી. બિહારને વિશેષ દરજ્જો આપવા અંગે ચિરાગ પાસવાનનું નિવેદન. પશ્ચિમ બંગાળના કુચબિહારમાં 32 વર્ષની મહિલાને કપડાં કાઢીને માર મારવાના મામલાને લઈને રાજકીય હંગામો શરૂ. રશિયા યુક્રેન યુદ્ધનો આવશે અંત, ઝેલેન્સ્કીએ આપ્યું મોટું નિવેદન, હવે બધાની નજર પુતિન પર. રેઢિયાળપણું ધરાવતા નકામા સરકારી કર્મચારીઓને હટાવવાની તૈયારી, યાદી તૈયાર કરવાનો આદેશ છૂટ્યો. કેજરીવાલની ધરપકડ સામે આપનું વિરોધ પ્રદર્શન, પીએમ મોદીને મળશે સીએમ સિદ્ધરામૈયા. માનહાનિ કેસમાં રાહુલ ગાંધીની મુશ્કેલી વધી, વધુ એક કેસ માટે કોર્ટમાં હાજર રહેવું પડશે. મોદી સરકારે પીએફના નિયમોમાં કર્યો મોટો ફેરફાર, 6 મહિનાથી ઓછી નોકરી કરનારાઓને પણ મળશે આ લાભ. દિલ્હીમાં જેડીયુ રાષ્ટ્રીય કાર્યકારિણીની બેઠક, નીતિશ વધારી શકે છે પીએમ મોદીનું ટેન્શન. ગૃહિણીઓનું બજેટ ખોરવાયું, કપાસિયા અને સિંગતેલના ભાવમાં 20થી 40 રૂપિયા સુધીનો વધારો. ગુજરાતમાં શિક્ષકોની નોકરીને લઈને આવ્યા મોટા સમાચાર, મરાઠી, ઉર્દુ અને ઉડિયા સહિતના માધ્યમોની જગ્યાઓની કરશે મોટી ભરતી.
રશિયાએ યુક્રેનના 10 સૈનિકોને મુક્ત કર્યા. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ ટીમનો આભાર માન્યો. ગૃહિણીઓ માટે સૌથી સારા સમાચાર, શાકભાજીના ભાવમાં 40થી 50%નો ઘટાડો. મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણીને લઈને એનડીએ ચિંતિત, બજેટથી લોકોને આકર્ષવાનો પ્રયાસ. સોનિયા ગાંધીએ કહ્યું, PM Modi સર્વસંમતિનો ઉપદેશ આપે છે, પરંતુ સંઘર્ષ પણ વધારે છે. કર્ણાટકની રાજનીતિમાં ઉથલપાથલની સ્થિતિ, સિદ્ધરામૈયા અને ડીકે શિવકુમાર વચ્ચેનો સંઘર્ષ કોંગ્રેસ માટે બનશે પડકાર. સુધાંશુ ત્રિવેદીએ કહ્યું, ભગવાન શ્રી રામે સાબિત કર્યું પોતાનું અસ્તિત્વ, પરંતુ વિરોધ પક્ષ તેમની લીલા ન સમજ્યો. અયોધ્યા ચિત્રકૂટની હાર પર. અયોધ્યામાં પહેલા વરસાદમાં રામપથ પર ખાડા, યોગી સરકાર એક્શનમાં, 6 અધિકારીઓને કર્યા સસ્પેન્ડ. કેન્દ્રમાં મંત્રી બન્યા બાદ પહેલીવાર પટના પહોંચ્યા ચિરાગ પાસવાન, કહ્યું, જવાબદારી પૂરી નિષ્ઠાથી નિભાવશું. યોગી સરકારની ઓબીસી નિમણૂકો પર અનુપ્રિયા પટેલે ઉઠાવ્યો સવાલ, સીએમને લખ્યો પત્ર. મમતા બેનર્જીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લખ્યો પત્ર, નીટ નાબૂદ કરો અને જૂની સિસ્ટમ લાગુ કરો. ગુજરાતમાં 29 જૂનથી 7 જુલાઈ સુધી પોલીસ કર્મચારીઓની રજાઓ રદ કરાઈ. મમતાના શાસનમાં બંગાળ મિની પાકિસ્તાન બની ગયું છે, ભાજપ સમિતિએ નડ્ડાને સોંપેલા રિપોર્ટમાં લગાવ્યો આરોપ. અરવિંદ કેજરીવાલની ધરપકડના વિરોધમાં આપ આજે ભાજપ કાર્યાલયની બહાર વિરોધ પ્રદર્શન કરશે. શરદ પવારે ઉદ્ધવ ઠાકરેને સીએમ તરીકે સ્વીકારવાનો ઇનકાર કર્યો. લોકસભા ચૂંટણીના પરિણામોએ કોંગ્રેસમાં પ્રાણ ફૂંક્યા, હવે રાહુલ ગાંધીની નજર આ 261 સીટ પર. રાહુલ ગાંધીએ સત્રમાં ચગાવ્યો નીટ મુદ્દો, ભારે ઓહાપોહા બાદ લોકસભા સોમવાર સુધી સ્થગિત. રામ મંદિર લીકેજ અને દિલ્હી એરપોર્ટની છત તૂટતા મલ્લિકાઅર્જુન ખડગે ભાજપ પર વરસ્યા. અમરનાથ યાત્રાનો આજથી પ્રારંભ, લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિંહાએ લીલી ઝંડી આપી. ગુજરાતમાં દિવ્યાંગોને બીજા નવા વાહનો પર આરટીઓ ટેક્સમાં મળતી રાહત બંધ. કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રીએ કહ્યું, એરપોર્ટ અકસ્માતમાં મૃતકોના પરિવારજનોને 20 લાખ રૂપિયા અને ઘાયલોને 3 લાખ રૂપિયાનું વળતર આપવામાં આવશે. ખેડૂતોના વીજળી બિલ માફ, મહિલાઓને દર મહિને 1500 રૂપિયા મળશે, સરકારે ખોલ્યો ખજાનો. જમીન કૌભાંડમાં ફસાયેલા પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનને હાઈકોર્ટ તરફથી મળ્યા જામીન, 5 મહિના બાદ જેલમાંથી આવશે બહાર. રિલાયન્સ જીઓએ યુઝરોને આપ્યો ઝટકો, ટેરિફ પ્લાન કર્યો મોંઘો, 3 જુલાઈથી લાગુ થશે.
ગુજરાતમાં જીએસટી કરદાતાઓની સંખ્યામાં 134%નો મોટો વધારો. ઇમરજન્સી જાહેર કરવામાં આવી એ બંધારણ પર સૌથી મોટો અને સીધો હુમલો, કાળો અધ્યાય. સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા લોકો ટ્રાફિક કાયદાનું પાલન કરે તે માટે લેવાયા કડક પગલાં. સાયક્લોન સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં આગામી 5 દિવસ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. પાકિસ્તાનમાં હીટવેવ બની જીવલેણ, ગરમીના કારણે 6 દિવસમાં 568 લોકોના મોત. નીલોફર બની નિકિતા અને રજાક બન્યો રોહિત, ઇન્દોરમાં 20 મુસ્લિમોએ અપનાવ્યો હિન્દુ ધર્મ. વધુ એક ભ્રષ્ટ અધિકારી પર દાદાનો દંડો ચાલ્યો, સરકારી મંડળીઓના સંયુક્ત રજિસ્ટરની કરાઈ હકાલપટ્ટી. સંસદમાં સેંગોલની જગ્યાએ બંધારણની પ્રતિ મૂકવાની માંગ. બિલ્ડરોએ પ્રોજેક્ટમાં વસંત મુજબ સુવિધા આપવી પડે, રેરાનો વધુ એક મહત્વનો ચુકાદો. મહારાષ્ટ્ર સરકારની મુખ્યમંત્રી અન્નપૂર્ણા યોજના હેઠળ દર વર્ષે તમામ ઘરોમાં 3 એલપીજી સિલિન્ડર ફ્રી આપવામાં આવશે. અખિલેશ યાદવના કારણે અફઝલ અંસારી શપથ ન લઈ શક્યા, બસપાએ સપા પ્રમુખ પર લગાવ્યો ગંભીર આરોપ. સુરતમાં યુરોપિયન યુનિયન દ્વારા રશિયન હીરા પર લગાવાયો પ્રતિબંધ, વેપારીઓને મળી મોટી રાહત. આપ નેતા સંજય સિંહે કહ્યું, હવે અમે 240 પર છીએ, 24 સીટો પર આગળ પહોંચીશું, રાષ્ટ્રપતિના સંબોધનનો બહિષ્કાર કરીશું. યુક્રેન યુદ્ધમાં તાનાશાહ દેશ ઉત્તર કોરિયાની એન્ટ્રી, રશિયાની મદદ માટે મોકલશે લશ્કર. મુંબઈની કોલેજમાં હિજાબ પરનો બાન હટાવવાની માંગને બોમ્બે હાઈકોર્ટે ફગાવી. સેંગોલને હટાવવાની માંગને લઈને હંગામો, ભાજપ સહિતના મોટા નેતાઓમાં ખળભળાટ. પ્રાઇવેટ સ્કૂલો કરતાં પણ સારું શિક્ષણ મળતા પડાપડી, સરકારી સ્કૂલમાં એડમિશન માટે ઇવનિંગ લિસ્ટ જારી કર્યું. જુલાઈથી મોબાઈલ બિલ થશે વધુ મોંઘા, પ્રીપેડ અને પોસ્ટપેડ રિચાર્જમાં કરશે 15થી 20% સુધીનો વધારો. યુપીમાં બીજેપીના પ્રદર્શનથી આરએસએસ ચિંતિત, સમીક્ષા બેઠકમાં હારનું વાસ્તવિક કારણ બહાર આવ્યું. રાજ્ય સરકારે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ સામે લડત લડતી 75થી વધુ સંસ્થાઓની ગ્રાન્ટ બંધ કરી. જુલાઈના બજેટમાં સોના અને ચાંદી પરની આયાત ડ્યુટીમાં 5% ઘટાડો થવાની શક્યતા. ખેડૂતોને ખેતીમાં ઉપયોગ લેવાતા 75 પ્રકારના આધુનિક સાધનો ખરીદવા પર સરકાર 40થી 80% સુધીની સબસિડી આપશે. અરવિંદ કેજરીવાલની ધરપકડ પર આમ આદમી પાર્ટીનો મોટો દાવો, ભાજપ, કેન્દ્ર સરકાર અને સીબીઆઈનું કાવતરું. ફ્રૂટ સેક્ટરમાં વેપારીઓના હિતમાં ભારત સરકારનો મોટો નિર્ણય, ગુજરાતમાં શરૂ થશે પાયલોટ પ્રોજેક્ટ.